આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને એમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ છે પર્યાવરણનું જતન કરતો આ એક કાર્યક્રમ છે આ કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું હતું એક પેડ માકે નામ એના સંદર્ભે પીપલગ સરપંચ અને પીપલગ ગામના સૌ વડીલો તથા એલ એન ટી ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આ તમામે સાથે ભેગા થઈ અને પીપલક ગામની એક સીમની જગ્યા જે આવારું પડી રહી હતી એ ગ્રાઉન્ડ આખું બનાવવામાં આવ્યું અને એ ગ્રાઉન્ડની અંદર ચારે બાજુ એ લોકોએ કમ્પાઉન્ડ વોલ કરી છે આપણને કમ્પાઉન્ડ વોલ કરી આપી છે અને એની અંદર આશરે બે હજાર કરતાં પણ વધારે રોપા રોપી અને આ એક વન બનાવવાનું નક્કી કર્યું છે અને એના ભાગરૂપે અમે અહીંયા એક પેડ માકે નામ આ એક કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે આપણા માટે ખૂબ આનંદની વાત છે અને આવનારા થોડાક જ દિવસની અંદર આપણે દરેક જિલ્લાની અંદર જે વન સંરક્ષણ વિભાગ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવે છે એમાં વનીકરણ વિભાગ દ્વારા પણ નડિયાદની અંદર અહીંયા જે સો મિલ એસોસિએશન છે સો મિલ એસોસિએશન દ્વારા બેથી ત્રણ લાખ રોપાઓ આપણે દર વર્ષે ગામડાના ખેડૂતોને આપતા હોઈએ છીએ અને ખેડૂતો વધુમાં વધુ વૃક્ષો આવે અને સાથે સાથે આ જે વૃક્ષો વાવવાની અવેરનેસ આપણે શહેરોની અંદર પણ લાવીએ અને શહેરોમાં પણ લોકો પોતાના ઘર પાસે એક અથવા બે વૃક્ષ રોપે અને એ વૃક્ષ એવું હોય કે ફળાવું હોય અથવા તો એ ઓક્સિજન આપતું વૃક્ષ હોય તો લોકો માટે ખૂબ ઉપયોગી થશે અને આવનારા દિવસમાં અને આવનારી પેઢીને એ ખૂબ કામમાં આવવાનું છે અને આ એક જરૂરી બાબત છે જે આપણે સૌ ભેગા થઈને પર્યાવરણનું જતન કરવા માટે આ વૃક્ષારોપણના કાર્યક્રમને સક્રિય રીતે સારી રીતે આપણે ઉજવીએ Evi Atta.